નમસ્કાર બાળ મિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય આસપાસ પાઠ 10 દીવાલોની કહાણી, જેમાં પાઠના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. હજી સુધી તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ, લાઈક અને શેર કરો. સાથે બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી મારા નવા આવતા એજ્યુકેશનના વિડીયો આપ સુધી પહોંચતા રહે. ચાલો હવે આપણે શરૂ કરીએ પાઠ 10 દીવાલોની કહાણી, પાઠ્યપુસ્તકના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન. સૌપ્રથમ છે વિચારો. કિલ્લાની દિવાલમાં ગઢ શા માટે બનાવવામાં આવ્યા હશે? ઉત્તર, ગઢ ઉપરથી કિલ્લાની બહાર દૂરથી જોઈ શકાય છે. કિલ્લાની સુરક્ષા માટે કિલ્લાની દિવાલમાં ગઢ બનાવવામાં આવે છે. આગળનો પ્રશ્ન છે, ગઢમાં મોટા કાણા શા માટે બનાવ્યા હશે? ઉત્તર, ગઢડા ઉપર મોટા કાણામાંથી સૈનિકો કિલ્લાની બહારના વિસ્તાર જોઈ શકે. જો કોઈ દુશ્મન રાજા સૈનિકો લઈને આવે તો તેમનો સામનો કરવા માટે સમય મળી જાય, એટલા માટે ગઢમાં મોટા કાણા બનાવ્યા હશે. આગળ છે, સીધી સપાટ દિવાલ પરથી જોવામાં અને ઊંચા ગઢ પરથી જોવામાં શું તફાવત છે? ઉત્તર, સીધી સપાટ દિવાલ ઉપરથી જોતા સામે એક બાજુ જ જોઈ શકાય છે, જ્યારે ગઢ ઉપરથી દરેક દિશામાંથી દૂરની વસ્તુ જોઈ શકાય છે. ચાલો હવે આપણે આગળનો પ્રશ્ન જોઈએ. ગઢની પાછળ જઈને છુપાઈને કાણામાંથી જોઈ હુમલો કરવાથી સૈનિકોને શું મદદ મળતી હશે? ઉત્તર, તે ગઢની પાછળ સંતાઈને કાણામાંથી જોઈને હુમલો કરવાથી સિપાહીઓને દિવાલનું રક્ષણ મળે છે. ગઢના સૈનિકો કિલ્લાની બહારની સેનાને જોઈ શકે અને નિશાન લગાવી શકે છે, પણ દુશ્મન સિપાહી ગઢના સૈનિકોને જોઈ શકતા નથી, એટલે સૈનિકો સુરક્ષિત રહે છે.
આગળ છે, વિચારો અને ચર્ચા કરો. નંબર 1, ઇમારતમાં હવા ઉજાસ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવી હશે? ઉત્તર, ઇમારતમાં હવા ઉજાસ માટે બારી, દરવાજા અને ઝરૂખાની વ્યવસ્થા કરવામાં આવી હશે. નંબર 2, ચિત્રમાં દિવાલની કરેલી સુંદર કોતરણી ધ્યાનપૂર્વક જુઓ. આવી સરસ કોતરણી માટે કેવા ઓજારોનો ઉપયોગ થયો હશે? ચલો, સૌપ્રથમ તો આપણે આ સરસ મજાની કોતરણીનો ચિત્ર જોઈએ. તો આપણે ઉત્તર લખીશું, આ ચિત્ર જોઈને ઉત્તર લખીશું કે આ ચિત્રમાંની દિવાલની સુંદર કોતરણી કરવા માટે ફરસી, છીણી, હથોડી જેવા સાધનોનો ઉપયોગ થયો હશે. આગળ છે, આપણા ઘરે એક અઠવાડિયા માટે વીજળી ન હોય તો શું થાય? તેના વગર કયા કયા કામ કરવામાં મુશ્કેલી પડે? તો ઉત્તર, જો એક અઠવાડિયામાં સુધી વીજળી ન હોય તો રાત્રે અંધારું છવાઈ જાય. નાના દીવડા કે ફાનસથી ચલાવવું પડે. ઘરમાં ટીવી, પંખા, વોશિંગ મશીન, પાણી ખેંચવાની મોટર, કમ્પ્યુટર, ઇન્ટરનેટનો એસી ઉપયોગ થઈ શકે નહીં. ઉદ્યોગો, કારખાના, બેન્કો, ઇલેક્ટ્રિક ટ્રેન, વેપાર ધંધા, વ્યવહારો બધું અટકી જાય. કહો અને લખો. તો બાળકો, અહીં તમને એક ચિત્ર આપેલું છે, તો એ ચિત્રના આધારે અહીંયા પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો પહેલો પ્રશ્ન છે કે જો તમે મુખ્ય દરવાજાથી અંદર જાઓ તો નીલમ માણેક તોપત મારી કઈ બાજુ હશે? તો બાળકો, હવે તમે ચિત્ર જુઓ અને ચિત્રમાંથી જવાબ આપો. તો શું આવશે જવાબ? કે મુખ્ય દરવાજાથી કિલ્લાની અંદર જતા નીલમ અને માણેક તોપ મારી ડાબી બાજુ હોય. જો કોઈ બૌદ્ધ ગુફા પાસે છે તો પાણીના કુંડ તેની કઈ દિશામાં છે હશે? બરાબર. તો ઉત્તર લખીશું આપણે કે જો કોઈ બૌદ્ધ ગુફા પાસે હોય તો પાણીના કુંડ તેની દક્ષિણ દિશામાં હશે.
બૌદ્ધ ગુફાથી જામા મસ્જિદ પહોંચવા તમે કઈ દિશામાં ચાલશો? ઉત્તર, બૌદ્ધ ગુફામાંથી જામા મસ્જિદ જવા હું દક્ષિણ દિશા તરફ ચાલીશ. કિલ્લાની બહારની દિવાલ પર તમે કેટલા દરવાજા જોઈ શકો છો? ઉત્તર, કિલ્લાની બહારની દિવાલ પર હું 9 દરવાજા જોઈ શકું છું. આગળનો પ્રશ્ન છે, કિલ્લામાં કેટલા મહેલો છે તે ગણો. તો ઉત્તર, આ કિલ્લામાં 3 મહેલ જોવા મળે છે. આગળનો પ્રશ્ન છે કે કિલ્લામાં પાણી માટે શું વ્યવસ્થા છે? ઉદાહરણ તરીકે કૂવાઓ, ટાંકીઓ, વાવ. કિલ્લામાં પાણી માટે નવધણક કૂવો, પાણીના કુંડ, અડીકડી વાવ અને લશ્કરી વાવની વ્યવસ્થા છે. આગળનો પ્રશ્ન છે કે નકશા પર 1 સેમી અંતર બરાબર જમીન પરનું 45 મીટર છે. તો હવે કહો કે નકશા પર અડીકડી વાવ અને ધક્કાબારી વચ્ચેનું અંતર ખાલી જગ્યા સેન્ટીમીટર છે. જમીન પર તે બંને વચ્ચેનું અંતર ખાલી જગ્યા મીટર હોવું જોઈએ. તો આપણો ઉત્તર આવશે કે નકશા પર અડીકડી વાવ અને ધક્કાબારી વચ્ચેનું અંતર 12 સેન્ટીમીટર છે અને જમીન પર તે બંને વચ્ચેનું અંતર 540 મીટર હોવું જોઈએ. તો આપણો જવાબ આવશે 12,540. આગળ છે, મુખ્ય દરવાજો અને બૌદ્ધ ગુફા એકબીજાથી કેટલા કેટલા દૂર છે? તો ઉત્તર, મુખ્ય દરવાજો અને બૌદ્ધ ગુફા એકબીજાથી 8 સેન્ટીમીટર દૂર છે અને જમીન ઉપર તે બંને વચ્ચે 360 મીટર દૂર ગણાય. આગળ છે, ચર્ચા કરો. નજીકના સમયગાળામાં કોઈ એક દેશે બીજા દેશ પર હુમલો કર્યા હોય અથવા યુદ્ધ કર્યું હોય એવું તમે વાંચ્યું છે કે સાંભળ્યું છે? બાળકો, આ પ્રશ્નનો ઉત્તર તમારે તમારી રીતે લખવાનો છે. એના માટે હું અહીંયા એક બે ઉદાહરણો આપું છું. હા, હમણાં જ ચીને ભારત પર હુમલો કર્યો હતો એવું મેં ટીવીમાં સાંભળ્યું હતું અને અખબારમાં પણ વાંચવામાં આવેલ હતું. અને તો બીજું ઉદાહરણ છે, હમણાં જ અમેરિકાએ ઈરાન પર હુમલો કર્યો હતો એવું મેં છાપામાં વાંચ્યું હતું.
બાળકો, હવે તમે જેના વિશે નજીકના સમયગાળામાં કોઈ એક દેશ બીજા દેશ પર હુમલો કર્યો હોય અથવા યુદ્ધ કર્યું હોય એ તમે વાંચ્યું કે સાંભળ્યું છે? તો જો તમે વાંચ્યું કે સાંભળ્યું છે એનો ઉત્તર લખવાનો છે અને પછી અહીંયા પ્રશ્નો આપવાના છે, પ્રશ્નના ઉત્તર આપવાના છે કે આ યુદ્ધ માટે શું કારણ હતું, આ યુદ્ધમાં કેવા હથિયારો વપરાયા હતા, તેના કારણે કેવું પ્રકારનું નુકસાન થયું હતું, જેવા પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો સૌપ્રથમ પહેલો પ્રશ્ન છે કે આ યુદ્ધ માટે શું કારણ હતું, શોધી કાઢો. ઉત્તર, આ યુદ્ધ આતંકવાદના નાશ માટે થયું હતું. અહીં આગળનો પ્રશ્ન છે કે આ યુદ્ધમાં કેવા હથિયારો વપરાયા હતા? તો ઉત્તર, આ લડાઈમાં મિસાઇલ અને લડાકુ વિમાનોનો ઉપયોગ થયો હતો. આગળ પ્રશ્ન છે કે તેના કારણે કેવા પ્રકારનું નુકસાન થયું હતું? ઉત્તર, આ લડાઈમાં ઘણા બધા સૈનિકો મૃત્યુ પામ્યા હતા, જાનમાલનું નુકસાન થયું હતું, સંપત્તિને પણ નુકસાન થયું હતું. તો બાળકો, ચાલો હવે આપણે આગળ જોઈએ. તો શોધી કાઢો. જે મોટી બંદૂક જેવી તોપ યશપાલે જોઈ તે કાંસાની બનેલી છે? તો તમે કાંસાની બનેલી કઈ કઈ વસ્તુ જોઈ છે? તો ઉત્તર, કાંસામાંથી બનેલી મૂર્તિઓ, દીવડા, વાટકી, તાંસળી, ગ્લાસ અને મેડલ જોયેલા છે. આગળનો પ્રશ્ન, હજારો વર્ષથી વનવાસીઓ ઘણી બધી વસ્તુઓ બનાવવા કાંસાનો ઉપયોગ કરતા હતા. આશ્ચર્ય થાય કે કેવી રીતે તેઓ તાંબુ અને કલાઈ ખાણોમાંથી બહાર કાઢતા હતા. આ ધાતુઓને પીગાળતા હતા અને તેને સુંદર વસ્તુઓમાં બનાવવા માટે ઢાળતા હતા. ઉત્તર, વર્ષો પહેલાં વનવાસીઓ મૂર્તિઓ, થાળી, વાટકા, દિવેટિયા વગેરે કાંસામાંથી બનાવતા હતા. તેઓ ખાણો ખોદીને મેળવેલ ખનિજને રાસાયણિક પ્રક્રિયાથી શુદ્ધ કરી ઘન સ્વરૂપમાં મેળવતા હતા. ત્યારબાદ તેને તાંબા અને કલાઈને ઊંચા તાપમાને પીગાળીને મિક્સ કરી કાંસુ મેળવતા અને આ કાંસાને બીબામાં ઢાળીને સુંદર વસ્તુઓ બનાવતા હતા. આગળનો પ્રશ્ન છે, તમારા વડીલો પાસેથી શોધો કે એવી વસ્તુઓ જે કાચની બનેલી હોય અને જે તે સમયે અથવા હજી પણ તમારા ઘરમાં વપરાતી હોય.
તો મારા ઘરમાં ઘણી બધી વસ્તુઓ કાંસાની બનેલી જોવા મળે છે, જેમાં દિવેટિયા, ભગવાનની મૂર્તિ, નાની થાળી, નાની વાટકી અને પ્યાલો છે. જુદી જુદી વસ્તુઓના રંગ પરથી શોધો કે તેમાંથી કઈ વસ્તુઓ તાંબામાંથી અને કઈ વસ્તુ પિત્તળમાંથી અને કઈ વસ્તુ કાંસામાંથી બનેલી છે. તો ઉત્તર, અમારા ઘરમાં ભગવાનની પૂજા માટે કળશ, તરભાણું, આચમની, નાની પ્યાલી વગેરે લાલ રંગની છે, જે તાંબામાંથી બનેલી છે. જ્યારે પીળા રંગની વસ્તુમાં લોટો, થાળી, વાટકો અને ગ્લાસ, દીવી, તપેલી જે પિત્તળની બનેલી છે. જ્યારે માતાજીની મૂર્તિ, લાલો, વાટકી, નાની થાળી અને મેડલ્સ આ આછા પીળા રંગના છે, જે કાંસામાંથી બનેલા છે. ચાલો આપણે હવે આગળ વધીએ. ત્યાં છે કહો. આસપાસમાં જુઓ અને પાણી ભૂગર્ભમાંથી ઊંચી જગ્યાઓ સુધી કેવી રીતે ખેંચાય છે તે કહો. ઉત્તર, ભૂગર્ભમાં જમા થયેલું પાણી કૂવા કે વાવમાં આવે છે. કૂવામાંથી પાણી હાંડા, ગાગર, ડોલ વડે હાથેથી ખેંચીને રેટકોસ દ્વારા ઉપર ખેંચવામાં આવે છે. વાવમાંથી પાણીને ડોલ કે ગાગર ભરીને પગથિયાં ચડીને ઉપર લાવવામાં આવે છે. વીજળીની મદદથી પાણી કેવી રીતે ખેંચાય છે? વીજળી વિના પાણી કેવી રીતે ખેંચી શકાય છે? ઉત્તર, વીજળીની મદદથી મોટર પંપ દ્વારા કૂવાનું પાણી નીચેથી ઉપર ખેંચી શકાય છે, એટલે કે પાણી ચઢાવવામાં આવે છે. વીજળી વગર પાણી ખેંચવા હોય તો ડંકીનો ઉપયોગ કરવો પડે છે. આગળ છે, તમારી આંખો બંધ કરો અને પાછળના સમયમાં જાઓ. કલ્પના કરો તમે એ દિવસમાં છો જ્યારે ઉપરકોટ ખૂબ જ વ્યસ્ત નગર હતું. નીચે આપેલા પ્રશ્નો વિશે વિચારો અને વર્ગમાં ચર્ચા કરો. તમે નાટક પણ કરી શકો છો. રાજા તેના મહેલોમાં શું કરે છે? તે કેવા પ્રકારના કપડાં પહેરે છે? તેના માટે કેવા પ્રકારના પકવાન બનાવે છે? પરંતુ તે ખૂબ જ ચિંતામાં દેખાય છે અને તે કઈ ભાષામાં વાત કરે છે?
ઉત્તર: રાજા મહેલમાં દરબાર ભરીને બેઠા છે. તેમના કપડાં રાજાઓ જેવા પારંપરિક છે. ઘણા બધા ઘરેણાં પહેરેલા છે. તેના માટે જુદા જુદા પકવાન બનાવાય છે. તેમના ગુપ્તચરે સમાચાર આપ્યા કે બાજુના રાજ્યમાં રાજાએ ચડાઈ કરી છે, એટલે તે ચિંતામાં દેખાય છે. તે હિન્દી ભાષામાં વાત કરે છે. આના સિવાય તમારે કલ્પના કરવાની છે કે તમે એ દિવસમાં છો, એટલે કે તમારે તમારી આંખો બંધ કરીને પાછળના સમયમાં જવાનું છે અને બધા પ્રશ્નોના ઉત્તર આપવાના છે, જે તમે બીજી રીતે પણ ઉત્તર આપી શકો છો. અહીં છે, મહેલના ઓરડાઓ વિશે અનુમાન કરો. સુંદર ચટાઈ અને પડદાઓ, અગાસી પર ફુવારાઓ અને ચમેલી અને ગુલાબની મીઠી સુગંધ ક્યાંથી આવે છે? ઉત્તર: રાજાના મહેલમાં ભવ્ય ઓરડા સજાવેલા છે. ઓરડામાં સુંદર જાજમ બિછાવેલી છે. બારી બારણાં સુંદર પડદાથી સજાવેલા છે. અગાસી ઉપર સુંદર ફુવારા ઠંડક આપે છે અને રાજમહેલના બગીચામાંથી ચમેલી અને ગુલાબની મીઠી સુગંધ આવી રહી છે. આગળ છે, જુદા જુદા કેવા પ્રકારના કારખાના તમે જોઈ શકો છો? ત્યાં કેટલા માણસો કામ કરે છે? તેઓ શું કરે છે? તેઓએ શું પહેર્યું છે? તમારા મતે તેઓ કેટલો સમય કામ કરતા હશે? તો અમે કપડાં, વાસણ, રમકડાં અને શસ્ત્ર બનાવવાના કારખાના જોઈ શકીએ છીએ. આ કારખાનામાં 40-50 માણસો કામ કરે છે. દરેક જુદા જુદા કામ કરે છે. તેઓ પારંપરિક પહેરવેશ પહેર્યો છે. તેઓ સવારથી સાંજ સુધી કામ કરતા હશે અથવા કામ કરે છે. બાળકો, અહીં તમે આ પ્રશ્નનો ઉત્તર તમારી રીતે જાતે લખવાનો છે. ત્યાં જુઓ, પેલા કારીગરો કેવી રીતે ફરસી, છીણી અને હથોડીનો ઉપયોગ કરી પથ્થર પર કોતરણી કરે છે. તમે પથ્થરની રજકણો હવામાં જોઈ શકો છો? શું એ પથ્થરની રજકણો તમને કોઈ રીતે નુકસાન કરે છે? ઉત્તર, આ કારીગરો તેમના ઓજારો વડે સરસ મજાની કોતરણી કરતા નજરે પડે છે. તેની રજ હવામાં ઉડતી દેખાય છે. આ રજ કારીગરોના શ્વાસમાં જવાથી લાંબા સમય ફેફસાનો રોગ થઈ શકે છે. જો તેની કાંકરી આંખમાં પડે તો આંખને પણ નુકસાન થઈ શકે છે. આગળ છે લખો. તમારી આસપાસ તમે કેવા પ્રકારના ગળા જુઓ છો? ઉત્તર, અમારી આજુબાજુ સ્ટીલ, પિત્તળ, ક્યાંક તાંબાના અને માટીના ગળા જોવા મળે છે. તમારા દાદા દાદી પાસેથી જાણકારી મેળવો કે બીજા કેવા પ્રકારના ગળા અને વાસણો તેમના સમયમાં ઉપયોગમાં લેવાતા હશે. ઉત્તર લખીશું આપણે કે મારા દાદા દાદી પાસેથી જાણવા મળ્યું કે તેમના સમયમાં પિત્તળ, તાંબા, લોખંડ અને માટીના ગળા તેમજ વાસણોનો ઉપયોગ થતો હતો. તો બાળકો, તમારા દાદા દાદી પાસેથી તમારે જાણકારી મેળવવાની છે. લગભગ તો જવાબ સરખા જ હશે. આગળ છે, તમે ક્યારે કોઈ સંગ્રહાલયમાં ગયા છો અથવા તેના વિશે સાંભળ્યું છે? સંગ્રહાલયમાં કઈ કઈ વસ્તુઓ છે? ઉત્તર, અમે વડોદરા, જૂનાગઢ, ભાવનગર, રાજકોટના સંગ્રહાલયમાં ગયા છીએ. ત્યાં રાજાના વસ્ત્રો, તેમની તલવારો, ભાલા, બખ્તર, ઢાલ જેવી હથિયારો, જુદા જુદા વાસણો, ચિત્રો, ખુરશી, સિંહાસન અને આભૂષણો, અલંકારો, ઝવેરાત, શિલ્પ જેવી વસ્તુઓ જોવા મળે છે. આગળ છે, અવલોકન કરો અને લખો. તમારા વિસ્તારની આસપાસમાં કોઈ જૂની ઇમારત કે સ્મારકો છે? હા, તો તેનું નામ આપો. બાળકો, અહીં તમારે જાતે તમારી રીતે બીજી રીતે પણ તમે ઉત્તર લખી શકો છો કે હું અમરેલી જિલ્લામાં રહું છું. અહીં લાઠીમાં કવિ કલાપીનું સ્મારક, અમરેલીમાં રાજમહેલ ટાવર જેવા બેનમૂન સ્થાપત્ય જોવા મળે છે. જો બાળકો, અહીં છે, અહીં દરેક જિલ્લામાં દરેક જિલ્લા પ્રમાણે અલગ અલગ સ્થાપત્ય હોઈ શકે છે, એટલે તેની માહિતી બાળકો લખે તે જરૂરી છે.
તમે કોઈ જૂનું સ્મારક જોવા ગયા છો? એ ક્યાં આવેલું છે? તમને એવું લાગ્યું કે એ તમને વાર્તા કહે છે? તમે તેના પરથી તે દિવસોના સમય વિશે શું જાણી શક્યા? જો બાળકો, અહીં તમારે તમારી રીતે બીજી રીતે પણ તમે ઉત્તર લખી શકો છો. અહીં ઉત્તર લખવા માટે હું તમને એક બે ઉદાહરણો આપું છું કે ના, હું કોઈ જૂનું સ્મારક જોવા ગઈ નથી અથવા ગયો નથી. અને હા, હું મારા પપ્પા સાથે આગ્રાનો તાજમહેલ જોવા ગયો હતો અથવા ગઈ હતી. તાજમહેલ મુઘલ બાદશાહ શાહજહાંએ પોતાની પત્ની મુમતાજની યાદમાં બંધાવ્યો છે. તે સમયે યંત્રો ન હોવા છતાં તેના પથ્થરોની કોતરણી, ઉપયોગમાં લેવાયેલ પથ્થરો, તેના ઉપર કોતરણી એ સમયમાં પણ હશે એ જાણી શકાય છે. તે કેટલી જૂની ઇમારત છે? તમે કેવી રીતે જાણ્યું? ઉત્તર, તે ત્યાંના ગાઈડ પાસેથી જાણવા મળ્યું કે આ ઇમારત 400 વર્ષ જૂની છે અને પુસ્તક પણ વાંચવામાં મળ્યું છે. આગળનો પ્રશ્ન છે, તે શાની બનેલી છે? ઉત્તર, તે સફેદ સંગમરમર આરસની બનેલી છે. આગળનો પ્રશ્ન છે કે તેનો રંગ કેવો છે? તેનો રંગ સફેદ છે. જૂની ઇમારતમાં કોઈ ખાસ પ્રકારની કોતરણી કે ભાત હતી? તેને તમારી નોટબુકમાં દોરો. ઉત્તર, જૂની ઇમારતોમાં કોતરણી જોવા મળે છે. ફૂલ પાનની ડિઝાઇન કોતરણી જોવા મળે છે. આગળ છે, પહેલાંના દિવસોમાં ત્યાં કોણ રહેતા હતા? ઉત્તર, પહેલાંના દિવસોમાં કે ત્યાં કોઈ રહેતું ન હતું, કારણ કે શાહજહાંએ પોતાની રાણીની યાદમાં આ તાજમહેલ બંધાવ્યો હતો. આગળ છે, ત્યાં કેવા પ્રકારની પ્રવૃત્તિ કરવામાં આવતી હતી? તો ઉત્તર, ત્યાં કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવતી ન હતી. હા, ત્યાં લોકો તાજમહેલોને જોવા માટે જાય છે. શું લોકો હજી પણ ત્યાં રહે છે? ઉત્તર, ના, હવે ત્યાં કોઈ લોકો રહેતા નથી.
ચિત્ર જુઓ અને લખો. આ ચિત્ર આશરે 500 વર્ષ જૂનું છે. તે આગ્રાનો કિલ્લો નિર્માણ થતો બતાવે છે. જો બાળકો, તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર 98 ઉપરના ચિત્રને જોવાનું છે અને અહીં આપેલા પ્રશ્નોના ઉત્તર આપવાના છે. લોકો કેવા પ્રકારના કામ કરે છે? ઉત્તર, લોકો કિલ્લો બનાવે છે, ચણતર કરે છે. કેટલા પુરુષો અને સ્ત્રીઓ કામ કરે છે? ઉત્તર, ચિત્રમાં 20 પુરુષો અને 2 સ્ત્રીઓ કામ કરે છે. જુઓ કેવી રીતે તેઓ વિશાળ થાંભલો ઢાળ પરથી લઈ જાય છે. ભારે વસ્તુઓ ઢાળ પર હતી લઈ જવી સરળ પડે કે સીધી ઉપર લઈ જવી? ઉત્તર, આ લોકો ઢાળની મદદથી મોટો થાંભલો ઉપર લઈ જાય છે. ભારે વસ્તુ ઢાળ પરથી લઈ જતી સરળ થાય છે. સીધી રીતે વસ્તુ લઈ જવામાં ખૂબ જ મુશ્કેલી, ખૂબ જ તકલીફ પડે છે. શું તમે મશક એટલે કે ચામડીની બેગમાં પાણી ભરીને લઈ જતા માણસો જોયા છે? ઉત્તર, ચિત્રમાં મશકમાં પાણી ભરીને લઈ જતા માણસો જોવા મળે છે. તેને ગામડામાં પખાલી કે ભિસ્તી કહે છે. હવે તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર 98 પર આપણે શું શીખ્યા આપેલું છે? એ આપણે શું શીખ્યા ઉપરથી અહીંયા થોડા ઘણા પ્રશ્નો આપેલા છે. તો પહેલો પ્રશ્ન છે, સંગીતા વિચારે છે કે જૂની વસ્તુઓ સંગ્રહાલયમાં મૂકવી નકામી છે. તમે તેને કેવી રીતે ખાતરી કરાવશો કે સંગ્રહાલય મહત્વના છે? ઉત્તર, હું સંગીતાને સમજાવીશ કે જૂની વસ્તુઓ પ્રાચીન ઇતિહાસ જાણવા માટે જરૂરી છે, જેનાથી એ સમયમાં લોકોના પહેરવેશ, વાસણો, ભોજન, વસ્તુઓ, સંસ્કૃતિ જાણી શકાય છે. માટે જૂની વસ્તુઓના સંગ્રહ કરતાં આવા સંગ્રહાલયો ખૂબ જ મહત્ત્વના છે. આગળ છે, તમારા વિચારે આ પ્રકરણનું નામ દિવાલોની કહાણી કેમ રાખવામાં આવ્યું હશે? ઉત્તર, આ પ્રકારમાં ઐતિહાસિક કિલ્લાઓ વિશેની વાર્તા એટલે કે કહાનીનું વર્ણન કરવામાં આવ્યું છે, એટલે કે પ્રકારનું નામ દિવાલોની કહાણી રાખવામાં આવ્યું છે.
બરાબર? જો બાળકો, જ્યારે એકમ શીખવી એ ત્યારે શિક્ષકોને ઉપયોગી બને તે માટે સાહિત્ય તૈયાર કરેલ છે. બાળકો, અહીંથી આપણા આ પાઠના પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન સમાપ્ત થાય છે. ધન્યવાદ.